નારદજીને એક દિવસ એક ભાઈ મળ્યા પૃથ્વીલોક પર. તમને સ્પષ્ટ સંભળાય છે કે ઇકો વધારે લાગે છે? ઇકો વધારે લાગે છે ને, કે ભાઈ જતા રહ્યા છે. જય હો. તો નારદજીને એક દિવસ એક ભાઈ મળ્યા. હવે ભગત માણસ તો જ નારદજી મળ્યા હશે. એટલે એમને જ્યારે એક ભાઈ મળ્યા ને એમણે કીધું કે નારદજી, તમે ક્યાં જાઓ છો? તો કે હું તો વૈકુંઠ જ જાઉં, મારે તો ભૂતનો વાસ પીપળે એમ વૈકુંઠે જવાનું હોય. તો વૈકુંઠે જવા માટે નારદજી નીકળ્યા છે અને પેલા ભાઈએ કીધું છે કે એક કામ કરજો ને, તમે વૈકુંઠ જાઓ છો ને તો નારાયણને પૂછજો ને, મારી એક વાત પૂછવાની છે, એક પ્રશ્ન પૂછવાનો છે, કરતા આવશો? કે ભલા માણસ, પૂછવાનું હોય, હું જવાનો જ છું તો જોતે જોતો તારું કામ કરતો આવીશ. તો કહે છે કે મને એક પ્રશ્ન છે મારા મનમાં. તો કે બોલ, શું પૂછવું છે? તો પેલા ભાઈએ નારદજીને શું કીધું, મને એક પ્રશ્ન એ છે, મને બહુ વધુ પડતું મળી ગયું છે, મને સાંભળજો ધ્યાનથી, મને વધુ પડતું મળી ગયું છે, તો હવે મારે કશું જોઈતું નથી, એટલે સ્ટોપ કરો હવે કૃપા એમ. એટલે આવા અમુક છે ને દોઢ ડાયા હોય, અમુક ડાયા હોય, અમુક દોઢ ડાયા હોય, અને પછી આગળ કોણ હોય ખબર છે? નથી ખબર? હળંગ ડાયા હોય. ડાયા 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 ડાયા, આમ જ્યાં જાઓ ત્યાં જ્યાં નજર કરો ને તેટલા ડાયા ડાયા, દોઢ ડાયા, હળંગ ડાયા, આવા આવા વ્યક્તિઓ હોય અમુક. હા, એટલે એમાં નારદજીને પેલા ભાઈએ કીધું, કહેજો ને કે મને તો બહુ મળી ગયું છે, હવે મારે કશું જોઈતું નથી, એટલે તમે હવે આપવાનું બંધ કરો એમ કહેજો નારાયણને. તો કે કંઈ વાંધો નહીં, ચાલો. નારાયણ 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 નારાયણ. નારદજી આગળ ચાલ્યા. આગળ ચાલ્યા ને તો ત્યાં એક બીજા ભાઈ બેઠા હતા. હા, કપડાં ફાટેલા તૂટેલા, મેલા કૂચેલા, અને એમ એ ભાઈ બેઠા હતા. એટલે એમણે નારદજીને જોયા એટલે નારાયણ નારાયણ કરીને એમને ઊભા રાખ્યા અને કીધું કે ભગવાન જય શ્રી કૃષ્ણ, તમે કઈ તરફ જઈ રહ્યા છો? તો કે હું તો વૈકુંઠે જ જાઉં છું. તો કે વૈકુંઠ જાઉં છો તો મારે એક પ્રશ્ન છે, તમે પૂછતા આવશો? તો કે હા હા, કંઈ નહીં, વાંધો નહીં, પૂછી લઈશ. તો કે મારી પાસે કશું જ નથી, બધું જ નથી, અને મારે બધું જ જોઈએ છે. મારી પાસે કશું જ નથી, બધું જ નથી, મારે બધું જ જોઈએ છે. નારાયણને પૂછતા આવજો ને કે કેવી રીતે પ્રાપ્ત થશે. આમ જ્યારે નારદ મુનિને આ બીજા ભાઈએ પૂછ્યું છે ત્યારે નારાયણ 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 કરતા નારદ મુનિ પોતાની ચોટલી હલાવતા ખુશ થયા છે અને વિચાર કર્યો છે કે દુનિયામાં ભાતી ભાતીના માણસો મળે છે. જે કહેવાય છે ને, આમ કચ્છની ભાષામાં કહેવા જાય ને, હેડા હેડા માનવીઓ હેડી હેડી વાતડિયું.
જેડા જેડા માનવ્યું હેડી હેડી વાતડિયું, જેવા જેવા માણસો હોય ને એ પ્રમાણે એમની વાતો હોય. અને એમ કહેવાય આપણે ગુજરાતીમાં તુંડે તુંડે મતિર ભિન્ના. હા, દરેક માથામાં મત અને વિચારો અલગ અલગ હોય છે. અહીંયા આ ભાઈએ એવું કીધું કે મારી પાસે કશું નથી, મારે બધું જોઈએ છે, તો મને કંઈક આપે એવું કંઈક કેવી રીતે કરું, તમે જરાક એનો ઉપાય પૂછી લાવજો. નારદ મુનિને જ્યારે પૂછવામાં આવ્યું આ બે સવાલ, ત્યારે નારદ મુનિ નારાયણ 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 કરતા સ્વર્ગલોકમાં વૈકુંઠમાં પહોંચ્યા. જઈને વૈકુંઠમાં જઈને નારાયણ જ્યાં આમ શેષ સૈયા પર સૂતા હતા ને મા લક્ષ્મીજી એના પર ચરણ આમ કોમળ હાથથી સ્પર્શ કરી રહ્યા હતા, દબાવી રહ્યા હતા. અને એવા વખતે નારદજી પહોંચ્યા છે. નારદજીને જોઈને નારાયણે મંદ મંદ હાસ્ય કર્યું છે અને કીધું છે, આવો આવો નારદજી, બોલો ક્યાંથી આવ્યા છો અને શું કામથી આવ્યા છો? એટલે નારદજી હસ્યા છે અને કીધું છે કે પ્રભુ, બે સવાલ લઈને આવ્યો છું પૃથ્વીલોક પરથી. એટલે પેલા નારાયણ આપણા ભગવાને પૂછ્યું, ઠાકરજીએ, કે હા, તમે જે બે સવાલ લાવ્યા છે બતાવો જરા. એટલે નારદજીએ કીધું કે મને પહેલા ભાઈ મળ્યા હતા ને એ ભાઈએ મને કીધું છે કે મને વધુ પડતું મળી ગયું છે, હવે મારે કશું નથી જોઈતું, તો મારે શું કરવું એ પૂછવાનું હતું. એટલે એ ભાઈને વધારે પડતી કૃપા થઈ ગઈ છે એના ઉપર, તો હવે કશું નથી જોઈતું, તો એ શું કરે એમ પૂછાવ્યું છે. તો કે કંઈ વાંધો નહીં. અને બીજાએ શું પૂછાવ્યું છે? તો કે બીજાએ એવું પૂછાવ્યું છે, મારી પાસે ઠન ઠન ગોપાલ કંઈ નથી, બધું જ જોઈએ છે, લાવો, તો એના માટે મારે શું કરવું એમ પૂછાવ્યું છે. તો નારાયણ હસ્યા છે. હા, અને ભગવાનના હાસ્યમાં જ બધો જવાબ હોય છે ઘણી વખત તો. એટલે ભગવાન હસ્યા છે નારાયણ અને કીધું છે, જો નારદજી જેને કીધું છે ને કે મારી પાસે બધું જ છે, કશું નથી જોઈતું, એને કહેજો કે આજ પછી તું ભગવાનનો આભાર માનવાનું બંધ કરી દેજે. હા, આજ પછી તું ભગવાનનો આભાર માનવાનો બંધ કરી દેજે, એટલે તારી પાસે જે છે ને આગળ વધતું બંધ થઈ જશે. અને પેલા ભાઈને એમ કહેજે કે જેની પાસે કશું નથી ને એને સવારે ઉઠીને એમ કહેજે કે ઉઠે ને એટલે એમ ભગવાનની સામે ઊભો રહીને પગે લાગીને કે ભગવાન, તે આપેલું બધું બહુ છે, દયા છે તારી, તારી કૃપા છે, તારી કૃપા આમ જ વરસાવતો રહેજે મારા વાલા. આટલું કહેજે એને કે આભાર માને મારો, કંઈ વાંધો નહીં. નારદજીને તો જવાબ આપ્યો એટલે નારદજી પાછા વીણા લીધી, નારાયણ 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 કરતા પૃથ્વીલોકમાં ઉડતા ઉડતા આવ્યા. આવ્યા એટલે પહેલાં પેલા ભાઈને મળ્યા કે જેણે કીધું તું મારી પાસે બહુ બધું છે. એટલે એને કીધું કે તમે જવાબ લઈ આવ્યા, જઈને આવ્યા તો? કે હા. તો કે નારાયણે શું કીધું છે?
તો કે નારાયણે એવું કીધું છે કે તારી પાસે બધું બહુ છે ને, બધી વ્યવસ્થા છે ને, હવે તમારે નથી જોઈતું ને કશું વધારેનું, તો તું એક કામ કરજે કે આજ પછી સવારે ઉઠીને જે ભગવાનનો આભાર માને છે ને એ આભાર માનવાનો બંધ કર. હા, અને જે બીજા ભાઈ પાસે ગયા ને ત્યારે બીજા ભાઈએ પૂછ્યું કે તમે પૂછીને આવ્યા છો કે મારે શું કરવું? ત્યારે બીજા ભાઈએ એવું કીધું કે તમે પૂછી લાવ્યા છો તો મને બતાવો ને રસ્તો શું છે બધું પામવાનો. ત્યારે બીજા ભાઈએ એવું કીધું, આવું પૂછ્યું એટલે પેલા નારદજીએ એવું કીધું કે જે તમે સવારે ઉઠીને આમ બધું બીજું બધું કાર્ય કરો છો ને એના કરતાં સવારે ઉઠીને ભગવાન તમારા ઈષ્ટ જે તમારા ઘરે મંદિર છે ને તેમાં તમારા ઈષ્ટની સામે ઊભા રહીને એમ કહેજો, ભગવાન તે દીધું છે એનો તારો ખૂબ ખૂબ આભાર, તારો ઘણો ઘણો આભાર. આમ ભગવાનનો આભાર માનજો. હવે આ બે જણના જવાબ સાંભળજો. પહેલા ભાઈએ કીધું ને કે તું આભાર માનવાનું બંધ કર તો તને હવે નહીં આપે. ત્યારે પેલા ભાઈએ કીધું એવું તો કેવી રીતે બને કે સવાર પડે અને હું ભગવાનનો આભાર ના માનું? હા, એમ ના કહું મુઝે તુને દાતા બહુત કુછ દિયા હૈ, તેરા શુક્રિયા હૈ, તેરા શુક્રિયા હૈ. આમ શુક્રિયા ના કરું તો કેમ ચાલે? હા, અને બીજાને કીધું ને કે જેની પાસે કંઈ નહોતું એટલે એણે એમ કીધું કે એવું તો કેવી રીતે બની શકે કે હું એનો આભાર માનું, એણે મને આપ્યું જ શું છે કે એનો હું આભાર માનું? એમ જ્યાં કીધું ને ત્યાં જોરથી વાવાઝોડું આવ્યું અને એ ભાઈએ વિચાર કર્યો કે મેં આભાર માનું તો શું શું વસ્તુ આપી છે એનો આભાર માનું, કઈ વસ્તુનું નામ દઈને આભાર માનું કે તે મને આ આપ્યું છે એનો આભાર, તે મને આ આપ્યું છે એનો આભાર, મને એક ફાટેલી ચાદર આપી છે ને ફાટેલા કપડાં આપ્યા છે એનો આભાર માનું. અને આ બાજુથી જે વાવાઝોડું આવ્યું ને ફાટેલી ચાદર ઉડી ગઈ. હા, ફાટેલી ચાદર હતી ને એ પણ ઉડી ગઈ. એટલે